જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આ શ્રી ખોડિયાર માની જન્મ જયંતિ વિશે સાંભળીશું, માની પ્રાગટ્ય કથા વિશે સાંભળીશું, માના પરચા વિશે સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. જય જય જોગમાયા ખોડિયાર, આદ્યા શક્તિનો તું અવતાર, ભક્તજનો સૌ કરે પુકાર, કૃપા કરજો માં ખોડિયાર. મહાસુદ અષ્ટમીનો રૂડો અવસર એટલે માં ખોડિયારનો પ્રાગટ્ય દિવસ. કહેવાય છે કે મહાસુદ આઠમ જ હતી કે જ્યારે માં ખોડિયારે ધરતી ઉપર અવતાર ધારણ કરીને અનેકોનો ઉદ્ધાર કર્યો હતો. આવો આજે આપણે જાણીએ કે માં ખોડલ કોનો અવતાર હતા અને કઈ ઘટના ધરતી ઉપર તેમના પ્રાગટ્યનું નિમિત્ત બની હતી. મામડિયાની ભક્તિથી પ્રસન્ન થઈને મહાદેવ અને માતા પાર્વતી સાથે પ્રગટ થયા. તેમણે મામડિયાને વરદાન માગવા કહ્યું. મામડિયાએ તેમની સંતાન માટેની કામના અભિવ્યક્ત કરી, પરંતુ મામડિયાના નસીબમાં સંતાનનું સુખ હતું જ નહીં. ત્યારે મહેશ્વરને નાગદેવતાનું સ્મરણ થઈ આવ્યું હતું. ખોડિયાર માતાજી જ્ઞાતિએ ચારણ હતા. તેમના પિતાનું નામ મામડિયા અને માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું. તેઓ કુલ 7 બહેન અને એક ભાઈ હતા. તેઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ એટલે કે ખોડિયારમાં અને ભાઈ મેરખ્યો હતો. તેમનું વાહન મગર છે. તેમનો જન્મ આશરે 7મી સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો. તેથી તે દિવસે khodiyar jayanti ઉજવવામાં આવે છે. માં ખોડિયારની પ્રાગટ્ય કથા. બોટાદ જિલ્લામાં બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાયે માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દૂજણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોડાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાને ચાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીને વણ લખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રાચારી હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કંઈક ખૂટતું હોય તેવું લાગતું હતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ પ્રભાતના પહોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા.
રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું. કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહીને શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને મામડિયાને ખૂબ જ દુઃખ થયું હતું. આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંઝ્યા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી. મામડિયાને જિંદગી હવે તો ઝેર લાગવા માંડી હતી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયાને ભગવાન શિવના શરણમાં માથું ટેકવ્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ ખુદ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો. આમ છતાં કોઈ સંકેત ન થાય અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા. ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું હતું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી. તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી દીધા. તેમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓમાં આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખ્યો રાખવામાં આવ્યું હતું. ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની એક કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી જણાય એવા સાપે દંશ દીધો હતો. જેની વાત મળતા જ તેના માતા પિતાને સાતેય બહેનોના જીવ અધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેને પગમાં ઠેસ લાગી અને તેથી તેને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ને? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેનું નામ ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા હતા.
આ શ્રી ખોડિયારનું વ્રત. હિન્દુ પંચાંગ પ્રમાણે મહામાઘ માસની સુદ આઠમના દિવસે શ્રી ખોડિયાર માની જયંતિ હોય છે. આ માસની પૂનમ એ માઘી પૂનમ છે, જેમાં માઘ સ્નાનનો મહિમા છે. તેથી આ માઘ માસમાં શ્રી ખોડિયાર માના વ્રતનો મહિમા વિશેષ છે. આમ તો આ વ્રત કોઈ પણ મહિનાના સુદ પક્ષ અજવાળિયાના કોઈ પણ રવિવારથી શરૂ કરી 7 દિવસનું હોય છે અને આઠમા દિવસે રવિવારે તેની ઉજવણી થાય છે. રવિવારે પ્રાતઃકાળે સ્નાનાદિથી પરવારી એક પાટલા ઉપર લાલ વસ્ત્ર પાથરી તેમાં માં શ્રી ખોડિયારની છબીનું સ્થાપન કરવું. માં ખોડિયારને 7 બહેન હતી. તેના 7 દીવા, 7 અગરબત્તી અને 7 પુષ્પોથી સર્વેની પૂજા કરવી. ત્યારબાદ વાર્તા સાંભળવી અને વાંચવી. ત્યારબાદ આરતી અને થાળ કરવો. શ્રી ખોડિયાર માની સ્તુતિ કરવી. બધાને પ્રસાદ આપી ઉપવાસ અથવા તો એકટાણું કરવું. આ પ્રમાણે 7 દિવસ સુધી વ્રત ધારણ કરવું. વ્રતની સાથે નિત્ય કર્મમાં પ્રવૃત્ત રહેવું. આઠમા દિવસે રવિવારે આ વ્રતની ઉજવણી કરવી. 1.25 શેર લોટની લાપસી રાંધવી. આ પ્રસાદમાં ખોડિયારને ધરાવી 7 વ્યક્તિ, પુરુષ, સ્ત્રી, કુંવારી કન્યા કે બાળકો કોઈ પણને લાપસીનો પ્રસાદ આપવો. માં ખોડિયાર એ આદ્યાશક્તિનું જ સ્વરૂપ છે, જે વ્રતીની મનોકામના પૂર્ણ કરે છે. એક નગરમાં જ્ઞાની પંડિત હતા. પંડિત પર લક્ષ્મીજીની કૃપા હતી. તેમની પાસે વિશાળ હવેલી હતી. તે સર્વે વાતે સુખી હતા, પણ તેમને એક વાતનું દુઃખ હતું. ભાગ્યવશ તેમની પત્ની શ્યામા સાવ અભણ અને વર્ણે કાળી હતી. વાસ્તવમાં પંડિતને અભણ અને કદરૂપી પત્નીથી શરમ આવતી હતી. શ્યામાને હવેલીની બહાર જવાની છૂટ પણ નહોતી અપાતી. એક દિવસ હવેલીમાં એક દાસીએ માં ખોડિયારનું વ્રત લીધું હતું. વ્રતના 7 દિવસ પૂર્ણ થયા પછી આઠમા દિવસે તેમનું ઉજવણું કર્યું. વ્રતના નિયમ પ્રમાણે 7 વ્યક્તિને લાપસીનો પ્રસાદ આપવો પડે. તે દિવસે હવેલીમાં 6 જણા જ હતા, એટલે દાસીએ ન છૂટકે શ્યામાને પણ આમંત્રણ આપ્યું હતું. શ્યામા હરખાતી હરખાતી માં શ્રી ખોડિયારના વ્રતનો પ્રસાદ લે છે. તેણે દાસી પાસેથી વ્રત તથા વ્રતની વિધિ અને વ્રતની વાર્તા સાંભળી. જેણે વ્રત કર્યું હતું તે દાસીએ સાહસ કરીને શ્યામાને વ્રત કરવા પ્રોત્સાહન આપ્યું, જ્યારે અન્ય દાસીઓએ તો મોં મચકોડ્યા હતા. શ્યામાએ હરખાતા હૈયે ચંદ્રના અજવાળે એક રવિવારે વ્રત શરૂ કર્યું. એક વખત માતાજી સમક્ષ તેણે કહ્યું કે હે માં, મને માત્ર તારું નામ આવડે છે. અભણ તથા પતિના સુખથી વંચિત છું. જો મનથી મેં તારું સ્મરણ કર્યું હોય તો હે માં, મારા આંસુડા લૂછજે. વ્રતના 7 દિવસ પૂરા થયા. શ્યામાએ આઠમે દિવસે ઉજવણી કરી. રસોઈયાને વિનંતી કરી કે માનો પ્રસાદ તૈયાર કર્યો. તેણે 7 દાસીઓને આ પ્રસાદ લેવા આમંત્રણ આપ્યું, પણ પંડિતની બીકથી એક પણ દાસી આવી નહીં. શ્યામાએ સૌને રડીને આજીજી કરી, પણ કોઈ માન્યું નહીં. શ્યામા અન્ય કોઈ સ્ત્રીઓ સાથે વાત કરે અથવા વ્યવહાર કરે તે પંડિતને ગમતું નહીં. પણ પેલી ભલી દાસીએ શ્યામાને આ પ્રસાદ હવેલીની બહાર લઈ જઈ 7 જણને વહેંચવાની સલાહ આપી હતી.
શ્યામા માં શ્રી ખોડિયારનું વ્રત પૂર્ણ કરવા ડરતી ફફડતી નગરમાં જવા તૈયાર થઈ. આ બાજુ માં ખોડિયારે બધી બહેનોને આજ્ઞા કરી કે ચાલો, પૃથ્વી પર મારી એક ભક્તને ભીડ પડી છે. સાતે જોગણીઓ ડોશી સ્વરૂપે પંડિતની હવેલીના દ્વારે આવીને ઊભી રહી વ્રત ઉજવવા માટે. તે પ્રસાદનો થાળ લઈ હવેલીની બહાર પગ મૂકે છે. તેણે ડોશીઓને કહ્યું કે માતાઓ, પ્રસાદ લેશો? ડોશીઓએ કહ્યું કે હા દીકરી, અમારો પ્રસાદ છે, અમે તો લઈએ જ ને. શ્યામાએ પ્રસાદ વહેંચવાનું શરૂ કર્યું ત્યાં તો તેનો પતિ પંડિત આવી ચડ્યો. તેણે આ દ્રશ્ય નિહાળીને ક્રોધથી તાડ પાડી કે શું છે આ બધું? આ ગંધાતી ડોશીઓ કોણ છે? બિચારી શ્યામા તો હેબતાઈ ગઈ, મોંમાંથી એક પણ શબ્દ બોલી શકી નહીં. ત્યારે માં ખોડિયાર બોલ્યા કે દીકરા, આ તો પ્રસાદ છે, લે તું પણ લે, પાવન થઈ જઈશ. પણ પંડિત તો અહંકારથી ભરેલો હતો. તેણે માનો પ્રસાદ ફેંકી દીધો. ધૂળમાંથી માએ આ પ્રસાદ હાથમાં લીધો અને કહ્યું કે દીકરા, અભિમાન તો રાજા રાવણનું પણ રહ્યું નથી. આજ તું જે જ્ઞાનનો ગર્વ કરે છે એ જ જ્ઞાન એક દિવસ તારા ગળાનો ગાળિયો બની જશે. મારા વેણ યાદ રાખજે. ખરા સમયે મારી બહેન સરસ્વતી તારો સાથ છોડી દેશે. શ્યામા તો રડતી રડતી હવેલીમાં ચાલી ગઈ. સમય વીતતા પંડિત આ વાત ભૂલી ગયો. એક વેળા રાજા પાસે કાશીનો એક પંડિત આવ્યો. એણે આવીને રાજા પાસે શરત મૂકી કે મારી સાથે શાસ્ત્રાર્થ કરો અને હારી જાવ તો સોનાના પતરા ઉપર મને મારા વિજયનું પ્રમાણપત્ર લખી આપો. આ શરતનો પડકાર પંડિતે સ્વીકાર્યો. પંડિતે કહ્યું કે જો કાશીના પંડિત હારે તો આ પ્રમાણપત્ર મને મળે. સામે કાશીના પંડિતે પણ શરત મૂકી કે હે રાજા, તમારા આ પંડિત શાસ્ત્રાર્થમાં હારે તો તેમની તમામ સંપત્તિ, હવેલી, દાસ દાસી બધું જ મને સોંપી દેવું તથા તે જંગલમાં જઈને ઝૂંપડી બાંધીને રહે. રાજાએ પંચ નીમ્યું. શાસ્ત્રાર્થ શરૂ થયો. આઠ આઠ દિવસ શાસ્ત્રાર્થ ચાલ્યો. જ્ઞાનની રેલમછેલ થઈ. હવે શાસ્ત્રાર્થનો અંતિમ નવમો દિવસ આવ્યો. વિજયની પૂર્વ તૈયારી રૂપે રાજાના પંડિતે, શ્યામાના પતિએ 50 શ્લોકોની રચના કરી. તેને ખાતરી હતી તે કાશીના પંડિતને હરાવશે જ. નવમા દિવસે સભા ભરાઈ. રાજાએ શાસ્ત્રાર્થ શરૂ કરવાની આજ્ઞા આપી, પણ સૌના આશ્ચર્ય વચ્ચે પંડિતના મુખે એક પણ શ્લોક રજૂ થયો નહીં અને ચમત્કાર થયો. પંડિતની જીભ સિવાઈ ગઈ. કાશીના પંડિતનો વિજય થયો. રાજાએ પંડિત પર શોભિત અલંકારો તથા વસ્ત્રો શરત પ્રમાણે ઉતરાવ્યા. માત્ર એક પંચિયું અને જનોઈ સાથે પંડિતને જંગલમાં જવા ફરમાન કર્યું. પંડિતને ભાન થયું કે નિશ્ચિત મને પેલી ડોશીનો શ્રાપ લાગ્યો છે. તે આઘાતનો માર્યો જંગલમાં એક કૂવામાં પડવા જાય છે ત્યાં પાછળથી અવાજ આવે છે કે નાથ, નાથ, થોભો નાથ. પંડિતે પાછળ નજર ફેરવીને જોયું તો તેની પત્ની શ્યામા હતી.
શ્યામા બોલી કે આ શું કરો છો નાથ? તમે આત્મહત્યા કરો તો તમને મારા સોગંદ. આખી જિંદગી જેને દુઃખ આપ્યું હતું તે પત્નીની આ લાગણી ભરી વાણી સાંભળીને પંડિતનું હૃદય ભરાઈ આવ્યું. તેનું મિથ્યા જ્ઞાનનું અભિમાન ઉતરી ગયું. તેની આંખમાંથી આંસુ આવ્યા. પેલી ડોશીનો શાપ યાદ આવ્યો. સમય જતા પંડિત તથા શ્યામા મા શ્રી ખોડિયારનું વ્રત લે છે, વ્રતની ઉજવણી કરે છે. માની કૃપાથી પંડિતનું જ્ઞાન પુનઃ પ્રાપ્ત થાય, તેથી તે અગાઉની જેમ સુખી સંપન્ન થાય છે. દંપતીને સાચું સુખ ક્યાં છે તેની ઝાંખી થાય છે. એવી શ્રદ્ધા સાથે જે ભક્તો માં ખોડિયારનું વ્રત કરે છે તેમને આ પંડિત તથા શ્યામાની જેમ વ્રત ફળે છે અને જીવનમાં સુખ શાંતિ મળે છે અને મનોકામના પૂર્ણ થાય છે. આદ્ય શક્તિ આઈ શ્રી ખોડિયાર માના શરણે જવાથી સર્વે દુઃખોનું નિવારણ થાય છે, મનોકામના પૂર્ણ થાય છે. જય માતાજી, જય મા ખોડિયાર.